Navsari જિલ્લાના hindu સંગઠનો દ્વારા ડીવાયએસપી સંજય રાય વિરુદ્ધ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. નવરાત્રિમાં વિધર્મી મુદ્દે બોલાચાલી થઈ. પોલીસે hindu સંગઠનના કાર્યકર્તાઓ પર લાઠીચાર્જ કર્યો. તેના વિરુદ્ધમાં navsari શહેરના જૂના થાણાથી લઈ કલેક્ટર કચેરી સુધી વિશાળ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, જેમાં મોટી સંખ્યામાં hindu સંગઠનના કાર્યકરો જોડાયા હતા.
સાંઈ ગરબા સેન્ટરની અંદર ત્યાં પંડાલ પાસે ગયા હતા, એના આયોજકોને બોલાવ્યા હતા. એમના સાથે થોડી રકઝક થઈ હતી અને ત્યારબાદ એ પણ માની ગયા હતા અને અમારા બે કાર્યકર્તાને અંદર જો વિધર્મી હોય તો એને અમે બહાર કાઢીશું એવું આશ્વાસન આપી અને બે કાર્યકર્તાને અંદર પણ મોકલવામાં આવ્યા હતા. અને તે જ સમયે પછી બધા કાર્યકર્તાઓ ધીરે ધીરે છૂટા પડતા હતા. એ જ સમયે ત્યાં પોલીસનો કાફલો ડીવાયએસપી રાય સાહેબ આવી અને ત્યાં સીધો લાઠીચાર્જ કરવામાં આવે છે. ત્યાં બે પીઆઈ, કેટલા પીએસઆઈ ત્યાં ઊભા હતા, એમને પૂછ્યું પણ નથી કે શું થયું અને ડાયરેક્ટ લાઠીચાર્જ કરવામાં આવે છે. સાથે સાથે તિલક ભૂસવામાં આવે છે અને સાથે hindu ભગવા પર ગાળો બોલવામાં આવે છે. એ તદ્દન સહન થાય એવું નથી. એટલે હવે hindu સમાજ કોઈ પણ રીતે સહન કરી શકે એમ નથી.